નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ત્રણ લાખ વીસ હજાર રૂપિયા સુધીની સહાય, આજે જ ઓનલાઈન અરજી કરો. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો. તો mini tractor માટે સહાય છે મળવાપાત્ર છે. વિગતવાર જોઈએ માહિતી તો એકમ ખર્ચ ત્રણ લાખ પ્રતિ એકમ હોય તો પચીસ ટકા ખર્ચના અને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે વીસ પીટીઓ એચપી સુધીના mini tractor માટે. આગળ આપણે જોઈએ તો જે વીસ પીટીઓ એચપી સુધીમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે એકમ ખર્ચ ત્રણ લાખ રૂપિયા પ્રતિ એકમ હોય તો એકમ ખર્ચના પચાસ ટકા અથવા વધારેમાં વધારે એક પોઈન્ટ પચીસ લાખ એટલે કે એક લાખ પચીસ હજાર રૂપિયા પ્રતિ એકમ સહાય છે મળવાપાત્ર રહેશે. તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે આ સહાયનું ધોરણ એક લાખ પચીસ હજાર રૂપિયા છે. મિની રોટાવેટર માટે સહાય છે. જો એકમ ખર્ચ એંસી હજાર રૂપિયા પ્રતિ એકમ હોય તો ખર્ચના પચાસ ટકા સુધી અથવા તો વધારેમાં વધારે ચાલીસ હજાર રૂપિયા સુધી સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે આ સહાય છે ખર્ચના પંચોતેર ટકા અથવા વધારેમાં વધારે સાઠ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. mini cultivator માટે જોઈએ તો એકમ ખર્ચ વીસ હજાર રૂપિયા હોય તો પચાસ ટકા લેખે દસ હજાર રૂપિયા પ્રતિ એકમ સહાય મળવાપાત્ર રહેશે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે એકમ ખર્ચ વીસ લાખ રૂપિયા વીસ હજાર રૂપિયા હોય તો ખર્ચના પંચોતેર ટકા સુધી અથવા તો પંદર હજાર રૂપિયા વધુમાં વધુ સહાય મળવાપાત્ર છે. ટ્રેલર મિની માટે એકમ ખર્ચ એંસી હજાર રૂપિયા હોય તો ખર્ચના પચાસ ટકા અથવા તો વધારેમાં વધારે ચાલીસ હજાર રૂપિયા પ્રતિ સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે એકમ ખર્ચના પંચોતેર ટકા અથવા તો વધારેમાં વધારે સાઠ હજાર રૂપિયા પ્રતિ એકમ સહાય છે એ મળવાપાત્ર રહેશે. અને મિની ટેન્કર માટે, પાણીનું ટેન્કર મિની, એના માટે પણ સહાય મળવાપાત્ર છે. એકમ ખર્ચ એંસી હજાર રૂપિયા હોય તો ખર્ચના પચાસ ટકા અથવા તો ચાલીસ હજાર રૂપિયા પ્રતિ એકમ સહાય મળવાપાત્ર રહેશે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે ખર્ચના પંચોતેર ટકા સુધી સહાય, વધારેમાં વધારે સાઠ હજાર રૂપિયા પ્રતિ એકમ છે સહાય મળવાપાત્ર રહેશે. mini tractor વીસ પીટીઓ એચપી સુધીની ખરીદી સાથે રોટાવેટર મિની તથા કલ્ટિવેટર મિની સાધનો પૈકી ઓછામાં ઓછા કોઈપણ એક સાધનની ખરીદી પર સહાય મળવાપાત્ર રહેશે.
તો આ વિગતો પણ સાથે ધ્યાનમાં રાખવી તમારે. આગળ જોઈએ તો mini tractor વીસ પીટીઓ એચપી સુધીમાં અને રોટાવેટર મિની તથા કલ્ટિવેટર મિની સાધનની સહાય જે તે વર્ષ દરમિયાન એકવાર એકસાથે ચૂકવવાની રહેશે, અલગ અલગ સહાય ચૂકવવાની રહેશે નહીં. નવા હયાત mini tractor વીસ પીટીઓ એચપી સુધીમાં ની સાથે ટ્રેલર મિની તથા પાણીનું ટેન્કર મિની પરના સાધનની સહાય જે તે વર્ષે અથવા ત્યારબાદના વર્ષે યોજના હયાત હોય ત્યાં સુધી મળવાપાત્ર રહેશે. તો આ અરજીઓ તમારે છે ઓનલાઈન કરવાની છે ikhedut portal ઉપર, ikhedut dot Gujarat dot G O V dot I N ઉપર. જે રીતે તમે અગાઉ અરજી કરો છો એ જ રીતે ikhedut portal ઉપર જવાનું છે અને તમારું લોગિન કરી લેવાનું. લોગિન કઈ રીતે કરવું તો એનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર બનાવેલો છે. ત્યાં તમારે યોજનામાં જવાનું છે. એમાં બાગાયત વિભાગમાં અત્યારે આ યોજના ચાલુ છે, કૃષિ યાંત્રિકીકરણમાં કૃષિ યાંત્રિકીકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ. અને દસ્તાવેજ ઉપર ચેક કરશો એટલે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે એની માહિતી મળી જશે. અઢાર છથી યોજનામાં અરજી કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. છેલ્લી તારીખ છે બે સાત બે હજાર પચીસ છે. અરજી કરો ત્યાંથી તમે અરજી કરી શકશો અને વધુ જુઓ ત્યાંથી યોજના વિશે વધારે માહિતી મેળવી શકશો. કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે તો જાતિ પ્રમાણ લાગુ પડતું હોય તો અને દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, એટલે કે જાતિ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો અને દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો. આ રીતે કુલ બે લાખ પાંચ હજાર સામાન્ય જાતિના ખેડૂતોને થશે અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને ત્રણ લાખ વીસ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. Thank you.